નખોદ જાય આ ભાજપ વાળાનું કે આદિવાસી પાસે આજે આઝાદીના આટલા વર્ષ પછી પણ જમીન નથી, ધંધો નથી અને શિક્ષણ પણ પહોંચવા દીધું નથી. નખોદ જાય આવા ભાજપ વાળાનું. એક જમીનનો ટુકડો માગે, એક એકરનો, અરજી કરો.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાનો ફરી એકવાર સાહેબ આ સોશિયલ મીડિયાની ધરતી ઉપર સાહેબ એમને ફરી એકવાર એવા આરોપો કે જે સોશિયલ મીડિયા સમક્ષ આવ્યા. ભાઈ, આપણે જે ધારાસભ્ય માનતા હતા કે ખરેખર ગુજરાતની અંદર આવા મંત્રી હોય, આવા ધારાસભ્ય હોય તો કદાચ એ ગુજરાતનું નામ ઉપર આવે, અને એ જ સાહેબ વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જેમનો અત્યારે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. સાહેબ, સામેવાળી પાર્ટી વિશે એવા એવા શબ્દો સાહેબ એમને આપ્યા કે કદાચ સામેવાળી પાર્ટીને ઊંઘ પણ નહીં આવે. ભાઈ, હવે હું કોઈ પાર્ટીનો કોઈ લેવા દેવા છું જ નહીં ભાઈ, અને મારે કોઈ પાર્ટી જોડે આપ મેળ છે જ નહીં ભાઈ. ભલે ગોપાલ ઇટાલિયા હોય કે ગમે મુખ્યમંત્રી ગમે હોય, મારે કોઈ જોડે કાંઈ નથી ભાઈ. મારું કામ એક સાચા સમાચાર આપવા ભાઈ, મારું કામ તમારા સુધી એ વાયરલ વિડીયો પહોંચાડવાનું. મારો બીજો કોઈ એવો મતલબ નથી હોતો કે કોઈના વિશે આવો બોલવું તેવો બોલવું, મારો કોઈ એવો ઈરાદો નથી હોતો. પણ મારા ભાઈઓ, સોશિયલ મીડિયાની આ નવી નવી ને જૂની જૂની દુનિયાની અંદર જેટલા પણ આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ વિડીયો સાહેબ આજે તમને તમારા આંખોની સામે બતાવું કે સાહેબ આ ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય એ શું બોલી રહ્યા છે. ભાઈ, તમે સાહેબ આ વિડીયો જુઓ અને કાયદેસર વિડીયો જોયા પછી તમારા પગ નીચેથી જમીન સરકી જશે ભાઈ. આવા ધારાસભ્ય હોવા જોઈએ કે જે કદાચ સામેવાળી પાર્ટીને બોલી શકે અને ધારાસભ્ય કહેવાય. આ તમે વિડીયો જુઓ સાહેબ, અને આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી.
નખોદ જાય આ ભાજપ વાળાનું કે આદિવાસી પાસે આજે આઝાદીના આટલા વર્ષ પછી પણ જમીન નથી, ધંધો નથી અને શિક્ષણ પણ પહોંચવા દીધું નથી. નખોદ જાય આવા ભાજપ વાળાનું. એક જમીનનો ટુકડો માગે, એક એકરનો, અરજી કરો, પેન્ડિંગ પેન્ડિંગ પેન્ડિંગ.